નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટની ચેતવણી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો વીર સાવરકર પર ટિપ્પણીના કેસમાં ત્યારે સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને લખનઉ હાઈકોર્ટ સમક્ષ પાઠવીને રાહત આપી છે અને ચેતવણી પણ આપી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમે સ્વતંત્ર સેનાનીઓના વિરુદ્ધ ગમે તેમ બોલવાની મંજૂરી નહીં આપીએ. વધુમાં મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે આ વખતે ત્યારે સાવરકરે આગળ કોઈ કહેશે કે મહાત્મા ગાંધી અંગ્રેજોના નોકર હતા, જો ત્યારે હવે જો આવા નિવેદન આપ્યા તો અમે કાર્યવાહી કરીશું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે તમે રાજકારણી છો તો બેજદ ત્યારે બે ત્યારે મિત્રો બેજવાબદાર નિવેદન ન કરો. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.